જય ભીમ જય સંવિધાન નમો બધાય મિત્રો હું છું જીજ્ઞેશ રાઠોડ જો કે આપણે વિડીયો અત્યારે આ બહાર ઉતારતા હતા પણ હવે આજવાળા છોકરાઓની બધા દેકારો નાખે છે એટલે આપણે આજે ઉતારવાનું નક્કી કર્યું ગાડી અંદર ઉતારી એટલે વ્યવસ્થિત રીતે અવાજ ન આવે પવન ન આવે એટલે વ્યવસ્થિત રીતે વિડીયો ઉતરે અને આપણા જે વ્યુઅર્સ આપણા સબસ્ક્રાઈબર બધા વ્યવસ્થિત રીતે વિડીયો સાંભળે તો મિત્રો હવે વિડીયોમાં આપણું એવું છે કારણ કે આપણે આજે ગ્રામ પંચાયત વિશે આપણે બધી માહિતી આપવાની છે અને વાતચીત કરવાની છે કારણ કે ગ્રામ પંચાયતની અંદર આપણે સભ્ય આવે સરપંચ આવે અને ન્યાય સમિતિના ચેરમેન આવે હવે જે સરપંચ અને સભ્ય અને ન્યાય સમિતિના ચેરમેન આવે આપણે ન્યાય સમિતિના ચેરમેન વિશે વાત કરવી જોકે અનુસૂચિત જાતિમાં જે અનામતમાં જે છૂટાયેલા સાહેબના દેન થકી બાબા સાહેબના જે કાયદા થકી અને સંવિધાન થકી જે ન્યાય સમિતિના જે ચેરમેન હોય છે જે અનુસૂચિત જાતિના હવે મિત્રો આપણે એના વિશે વાત કરવી કે જે અનુસૂચિત જાતિના જે કામો હોય એ જે ન્યાય સમિતિના ચેરમેનને કરવા જોઈએ હોય બરાબર હવે જે ન્યાય સમિતિના ચેરમેન ચેરમેન જે છૂટાણા હોય હવે પહેલાં તો પ્રથમ છૂટાય છૂટાય એની આપણે વાત કરીએ કારણ કે જે ન્યાય સમિતિના ચેરમેન છૂટાય છે તો એને જે કાંઈ પંચાયતમાંથી માનો કે એનું લેટર પેડ છે એનો સિક્કો છે એનું ટેબલ છે બરોબર ખુરશી ઓફિસ અને બધું અલગથી આવે છે બરોબર ઘણા બધા હજી ન્યાય સમિતિના જે ચેરમેન ફૂટાયેલા છે ગ્રામ પંચાયતની હજી અંદર કોઈને ખબર નથી એટલે આ વિડીયો માં બધું શેર કરજો એટલે ગામડે ગામડે પુગાડજો અનુસૂચિત જાતિમાં એટલે ખબર પડે કે જે ન્યાય સમિતિના જે ચેરમેન હોય છે એ ખાલી અત્યારે બધા આપણે સમાજમાં ઘોડે ઉભા રહી જાય છે બરોબર એટલે ઘોડે ઉભા રહી જાય છે એટલે નકર વડાઘોડે ઉભા ન રહ્યો ગ્રામ પંચાયતમાં હું શું છે ઠરાવ કેવી રીતે મૂકવા કામ કેવી રીતે કરવા એ બધું તમે આમાં શીખો ડાયરેક્ટ તમે ઉભા રહી જાવ છો વડાઘોડે એટલે એવું ન કરવું જોઈએ ખબર ન પડતી હોય તો તમે તારે આપણો નંબર મૂક્યો છે અને હું બોલું છું કે એક કે છે સાહીઠ બસો પુરા નવ બેતાલીસ જિજ્ઞેશભાઈ જીવાભા રાઠોડ ગામ શિવરાજપુર તાલુકો જતન જિલ્લો રાજકોટ બરોબર હવે મિત્રો ગ્રામ પંચાયતમાં જે આપણે તમને વાત કરી કે ન્યાય સમિતિના જે ચેરમેન છૂટાઈ ગયેલા હોય એને આટલી આટલી વસ્તુઓ એમાં મળે છે બરોબર એની ખુરશી મળે છે અને જે સમિતિના જે જે હોય એને દર મહિને એની કમિટી ભરાય છે એટલે એમાં દર મહિને ઠરાવો મૂકવાના હોય છે કારણ કે સમશાનના હોય છે ગામના હોય છે ફેવર બ્લોક છે પાણીનો પ્રશ્ન છે જે કાંઈ પ્રશ્ન હોય રોડ રસ્તાના જે કઈ હોય એ બધા એમાં ઠરાવો મૂકી અને કામકાજ કરવાના હોય છે બરોબર અને બીજો નંબર કારણ કે ગામનાય પણ કામ છે અને જે નાય કામ કરાય છે જે કઈ હોય અને જે ન્યાય સમિતિના જે ચેરમેન છે એની હેઠળ પણ પાંચ સભ્યો હોય છે બરોબર એક વાલ્મી એક વાલ્મિકી હોય છે અને શહેર દલિતના હોય છે એટલે દર મહિને એ મિટિંગ બિહાડવી જરૂરી છે હવે એવી રીતે જે તાલુકામાં આવે બરોબર છે ન્યાય સમિતિના ચેરમેન એવી રીતે જિલ્લામાં આવે ગાંધીનગરમાં આવે પાર્લામેન્ટમાં આવે આવેસદ સભ્ય એટલે તમે સાંસદ સભ્ય બનો કે પછી ધારાસભ્ય બનો જિલ્લા જિલ્લા સમિતિમાં જે તમે ન્યાય સમિતિના ચેરમેનો તાલુકામાં હોય ગ્રામ પંચાયતમાં એટલે આમાં બધા ગ્રામ પંચાયતમાં આવા કામ કરવા જરૂરી છે કારણ કે નકરું વડા ઘોડે ઊભું રહી ને અને ઉભું રહી ને આવી રીતે ઊભું ન રહેવાય આમાં બધી તમને ખબર ન હોય તો ગ્રામ પંચાયતમાં મંત્રી સરપંચ એવી રીતે બધી માહિતી પણ લઈ અને આમાં આગળ હું કરવું પાંચ જણાને પૂછાય આગેવાનોને પૂછાય અથવા તમે પંચાયતી રાજ વાંચો તો પણ તમને ખબર પડશે બરાબર કારણ કે આ ઓગણીસો સુડતાલીસ હવે આપણો દેશ આઝાદ થયો અને પિંચોતેર વર્ષ થયા હજી તમે વિચાર કરો ગામડે ગામડે જાઓ અને જાતિના હજી તમે મોહલા જોવો હજી કોઈ હજી બધાને નળિયાવાળા મકાન છે હજી સો વારના પ્લોટ નથી મળ્યા હજી સારા રસ્તા નથી હજી પાણીના નળ કનેક્શન નથી આવ્યા એટલે ખરેખર આ જે આપણે પંચાયતમાં છૂટાવી એટલે આવા અમુક અમુક મુદ્દા છે એ મુદ્દા ધ્યાને લેવા જોઈએ કારણ કે રોડ રસ્તા કેવા છે પાણીની સમસ્યા છે સો વારનો પ્લોટની વ્યવસ્થા કરવામાં આવે કોઈને મકાન ન હોય તો એને પાસ કરવાની જવાબદારી એ બધી એમાં આવતી હોય છે અને એવી રીતે જ આપણે સમશાનમાં પણ ધ્યાન દેવું જોઈએ હજી કોઈને શમશાનમાં લાઇટ નથી હજી રસ્તા નથી હજી એના બ્લોક નથી નાખેલા શમશાન સાપર્યું નથી ઘણા બધા પ્રશ્ન છે ફેવર બ્લોક અથવા કમ્પાઉન્ડ હોલ એટલે જે એ ધારાસભ્યની સાંસદમાંથી એ બધી ગ્રાન્ટો આવતી હોય ખેંચી અને જે આવી રીતે આમાં કામ કરવાના હોય છે એટલે કામ કરો તો કાંઈક સમશાન એ બધું સારું થાય આપણા મહોલ્લા બને કારણ કે પંચાયતમાંથી અને આપણે ખેંચવાના હોય છે પૈસા ઉપરથી આપણને સરકારમાંથી આપણને પૈસા ઘણા બધા આપતા હોય છે પણ આપણે હજી આમાં કોઈને કાંઈ ગતા ગમની ખબર નથી એને ઉભા રહી જાય છે ઓડા ગોડે એટલે એવું ન કરવું જોઈએ એટલે ખરેખર આમાં તમે પંચાયતમાં અત્યારે આપણે હમણાં ચૂંટણી ગઈ અને અત્યારે બધાને શપથાઈ મળી ગયા અત્યારે બધાને સાર્સ સોંપી દીધો હોય એટલે આમાં તમારે અવાજ ઉઠાવવો જોઈએ પંચાયતમાં કારણ કે સરકારમાંથી ઘણા બધા પૈસા આવે છે અને એના ક્યાં વાપરવા ક્યાં નહીં એનો વર્ક ઓર્ડર આવે ઉપરથી તમને પૈસા ફાળવા પંચાયતમાં અને પંચાયતમાંથી તમારે જે ઠરાવો મૂકો ઠરાવો મંજૂર થાય અને એમાં જે ધારાસભ્યની કે પછી સાંસદ સભ્યની એ બધી ગ્રાન્ટ હોય તો એ તમારે વાપરવાની હોય છે બરાબર કારણ કે માનો કે આપણા વીસ ટકા અનુસરાતીમાં હોય છે એંશી ટકા ગામમાં હોય છે એટલે એથી ધ્યાન રાખવું જોઈએ એટલે ઘણા બધા આવા પ્રશ્ન છે એટલે આપણે કીધું આ વિડીયો એક ઉતારવી અને એક સમાજને એક મેસેજ નાખવી કારણ કે પંચાયતમાં જે જે ન્યાય સમિતિના ચેરમેન જે ગામડે ગામડે અત્યારે ચૂંટણી ગઈ એટલે ઘણા બધા આપણે ન્યાય સમિતિના ચેરમેન બની ગયા છે પણ હજી કાંઈ ખબર નથી બરોબર લેટર પેડ આવે છે સિક્કો આવે છે ટેબલ આવે છે ખુરશી આવે છે એટલે એ ના કારણે આપણા જે કામ હોય આપણા મહોલાના કાંઈ પણ પ્રશ્ન હોય તો એમાં રજૂઆત કરવી પડે અને ન્યાય સમિતિના ચેરમેન એટલે એ તો ઊષું પદ કહેવાય સરપંચ થઈને ને કહેવાય ન્યાય સમિતિના ચેરમેન ન્યાય સમિતિ એટલે ન્યાય સમિતિના ચેરમેન આ સભ્ય કરે ન્યાયી કરે બરાબર આપણે જે અનુસૂચિત જાતિમાં જે ન્યાય સમિતિના શેર હોય એને જ ન્યાય કરવાનો ખરેખર હોય અને જે ઠરાવ મૂકો એ એને મંજૂર થઈ જ જાય બરોબર જે આપણે માનો કે અમુક અમુક મુદ્દા આપણે તમને વાત કરીએ કે જે ગામના હોય પ્રશ્ને શમશાનના હોય મહોલાના હોય જે કાંઈ પ્રશ્ન હોય એનો ઠરાવ મૂકો એટલે એ એના મંજૂર થાવું જ પડે કારણ કે ઠરાવ મૂકનાર પછી એનો ટેકો આપનાર એ આમાં આપણે વિગત લખી અને પંચાયતમાં જે આપણે ઠરાવ મૂકીએ એમાં સરપંચ હોય મંત્રી હોય ન્યાય સમિતિના ચેર હોય સભ્ય હોય બધીને સર્વાનુમંતિએ એ ઠરાવ લખવામાં આવે છે ટેકો દેવામાં આવે છે અને એમાં મંત્રીની સહી અને સરપંચની સહી અને ટીડીઓની સહી કરીને આપણે એ ફરફરિયું જવા દેવાનું છે અને એ પછી મંજૂર થઈને આવે એટલે આપણે એમાં કામગીરી કરવાની હોય છે હવે ન આપણે તમને વાત કેવી કે ન્યાય સમિતિના ચેરમેન બની ગયા લેવો પૂરું સરપંચ બની ગયા લે પૂરું એવું નહીં કરવાનું સરકારમાંથી આપણને ઘણા બધા પૈસા આવે છે તો એનો ઉપયોગ કરો તમે બરાબર ઘણા બધી જગ્યાએ હજી કાંઈ સમસ્યા ઘણી બધી છે તો તમે એક કે જાગૃત નાગરિક હોય કાંઈક બોલતા શીખતા હોય તો આપણે માનવી કે એને આપણે મત દેવી અને છૂટાવીએ તો આપણે કાંઈક કામ કરાવ કાંઈ ખબર ન પડતી હોય ઓળા જેવા હોય આપણે ઊભા રાખી દેવી એટલે પાંચ વરે એમનામ જાય પણ પાછા પાંચ વરે આવે તો પાછા એકાદ ઊભો રાખી દેવી એટલે પાછા પાંચ વરે જાય એટલે એવું નહીં કરવાનો સારો જાગૃત નાગરિક હોય એને ખબર ન પડતી હોય તો પાંચ જણાને કહેવાય બરોબર કામાં શું કરવું શું નહીં એટલે મિત્રો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને જે અનુસૂચિત જાતિના જે ઘણા બધા પ્રશ્ન હોય છે આપણે તો આ વિકાસની વાત કરીએ બરાબર વિકાસ તો થવો જોઈએ પણ જે બીજી પણ સમસ્યા હોય છે સમાજની અંદર કે કોઈની ઉપર દલિત સમાજની ઉપર અન્યાય અત્યાચાર ગામમાં કોઈની ઉપર નાનો માણસને નાનો માણસને માથે અત્યાચાર થતો હોય તોય પણ અવાજ ઉઠાવવો જોઈએ કારણ કે આપણે તે ધારાસભ્ય છે સાંસદ છે તો આપણા ધારાસભ્યમાંથી કોને અવાજ ઉઠાવ્યો જિગ્નેશ મેવાણી કે અવાજ ઉઠાવ્યો બરાબર કારણ કે એ ભલે દલિત સમાજના આગેવાન છે અને ધારાસભ્ય છે પણ છતાંય એ ગુજરાતમાં ને આખા ભારતની અંદર જિગ્નેશભાઈ મેવાણી સારું કામ કરી રહ્યા છે તમે તો સોશિયલ મીડિયાની અંદર સ્વતા છો બીજા કોઈ ધારાસભ્ય કોઈ અવાજ ઉઠાવતો નથી બાકી ઘણા બધા છે પણ જે સમાજની ઉપર જે અન્યાય અત્યાચાર થાય છે ત્યારે ખરેખર જીગ્નેશભાઈ મેહવાણી એક જ અવાજ છે બાકી તો આમાં બસ કેવાય કે બની બેઠા અને ઉઠાવશે બાબાસાહેબ ની ધેન છે બાબા બાબાસાહેબ ની દેન થકી આ તમે છૂટાવશો આ તમે ધારાસભ્ય બનો સાંસદ બનો આ ચેરમેન બનો છો સરપંચ બનો છો એ બાબા સાહેબ ને થકીથી તમે બનો છો અનામત થી છૂટો છૂટાવશો તમે બરોબર એટલે આમાં તમે નકરા બની બેઠાઈ નહીં અને આમાં સમાજની અંદર પણ ધ્યાન દેવું જોઈએ અને સમાજના જે અમુક પ્રશ્ન છે ગામના વિકાસ છે એ વિકાસ આમાં કરવો જોઈએ મારું એવું કેવું છે કારણ કે તમારે ઠેઠ ગાંધીનગર ઠેઠ અડી જવું જોઈએ આપણે જે કામ કરાવવું હોય તો પંચાયત થકી થાય બધું પંચાયત ગણો કે ગાંધીનગર પાર્લામેન્ટ ગણો એક જ કહેવાય તમે જે એ બધું આવે તમે જે બોલો એ આવે આપણે કેમ કે જે બોલવી એમ જ આ ગ્રામ પંચાયતમાં તમે લખો અને ઠરાવ મૂકો ને બોલો એ તમારે આવે ગામની જે કઈ સમસ્યા હોય જરૂર હોય એ આપડા ગામના સરપંચ મંત્રી અને સભ્ય ન્યાય સમિતિના એ તમને ગામને તમને હોપુ હોય કે આ એટલે એટલે આપણા કામ કરવાના છે તમારે હુતા હુતા તમારે નક્કી કરવાનું હોય કે આપણા ગામની અંદર હું ઘટે છે માનો કે સીસીટીવી કેમેરા હોય તો એ સારું રહે કારણ કે એવા કોઈ અણબનાવો કોઈ આપણે માનો કે કોઈ દારૂડિયા હોય કોઈ બેન દીકરીની ઇજ્જત લૂટતા હોય તો એમાં સીસીટીવીમાં ક્યાં થઈ જાય કોઈ એક્સિડન્ટ થયા હોય કંઈ સોરી હોય એવા બધા ઘણા બધા પ્રશ્ન હોય એટલે ગામની અંદર ખરેખર સીસીટીવી કેમેરાય પણ મૂકી દેવા જોઈએ સારા રસ્તા મૂકી સારા સારા રસ્તા બનાવવા જોઈએ પુલ બનાવવા જોઈએ કારણ કે હમણાં વાત કેવી કે આપણે આપણે પુલ તૂટ્યો કેટલા માણસો મરી ગયા એટલે સારા પુલ બનાવો સારા રોડ રસ્તા બનાવો કાંઈક કરો ગામની અંદર નહીં હાવ બેઠા બેઠા ઓલું તમે કરશો તો એ બેઠા બેઠા ખવાય નહીં આપણે કાંઈક છૂટાણા છે તો તમે કાંઈક કરીને જાઓ એટલે પાંચ વર્ષની અંદર બીજો કોઈ સરપંચ કે સભ્ય મંત્રી કોઈ આવે તો એને ખબર પડે કે પાંચ વર્ષની અંદર આટલા એટલા અમે કામ કરેલા છે એટલે આપણે સાચી ઠોકીને કહીએ કીધું કે પાંચ વર્ષની અંદર આટલા એટલે આપણે કામ કરેલા છે આપણે ક્યાં કોઈના ઘરના પૈસા નાખવા છે બરોબર સરકાર તો આખો હાથી મોકલે છે એટલે ખરેખર આમાં આપણે પંચાયત વિશે વાત કરી અને પંચાયત રાજનીતિ તમે વાસી લ્યો ખબર ન હોય તો અને જે સભ્ય જે સરપંચો બધા સરપંચને કહું છું બરોબર મારી રિક્વેસ્ટ છે ગામડે ગામડે આ વિડીયો પુગાડજો અને ન્યાય સમિતિના ચેરમેનને તો ખાસ કહું છું કે અત્યારે ચૂંટણી ગઈ અને કોને કોને આમાં આપણે ટેબલ મળ્યું છે કે પછી ખુરશી મળી છે કે લેટર પેડ પછી એનો જે આપણે સીકો કેવી હજી ઘણા બધાને ખબર નથી એટલે આમાં ઠરાવો મૂકો અને કામગીરી સારી કરો બરાબર તો મિત્રો વિડીયો બહુ મોટો થઈ ગયો થોડોક અને વિડીયોમાં આટલું જ અને મળીશું નવા વિડીયોમાં અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો જય ભીમ જય સંવિધાન